છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામેથી અંબાજી મંદિર ખાતે દર્શનાર્થે જવા પગપાળા સંઘ રવાના થયો હતો. પાનવડ ગામમાંથી છેલ્લા પંદર વર્ષથી અંબાજી મંદિરે દર્શન કરવા માટે પાનવડ અને આજુબાજુના ગામના મોટી સંખ્યામાં માઈ ભક્તો ચાલીને પગપાળા જવા સંઘમાં જોડાય છે. પદયાત્રા સંઘના કાર્યકરોના જણાવ્યા અનુસાર આ વખતે એકસો પચાસથી બસો માણસો આ સંઘમાં જોડાયા છે અને ભાદરવી એકમથી નીકળીને અગિયારસના દિવસે ધ્વજા ચડાવીને પરત ફરે છે. દરેક ભક્તોની મનોકામના મા અંબે પૂરી કરે છે અને માઈ ભક્તો હર્ષોલ્લાસથી પગપાળા સંઘમાં જોડાય છે તેવું જણાવ્યું હતું.
પાનવડથી છેલ્લા પંદર વર્ષથી પગપાળા અંબાજી સંઘ નીકળે છે. એમાં દોઢસો ભક્તો જોડાય છે. આજુબાજુના દરેક ગામમાંથી માઈ ભક્તો જોડાય છે અને માના દર્શન કરે છે. ભાદરવી એકમથી નીકળીને અગિયારસના દિવસે ધજા ચડાવીને બધા દર્શન કરીને સૌ સાથે મળીને મા અંબાના દર્શન કરીએ છીએ અને ગામમાં પરત ફરીએ છીએ. એનાથી ભક્તિમય વાતાવરણ વધે છે.
છેલ્લા પંદર વર્ષથી પાનવડથી અંબાજી પગપાળા સંઘ જઈ રહ્યો છે. એમાં આ વખતે અંદાજે દોઢસો જેવા માણસો છે પગપાળા સંઘમાં, ને માતાજીની કૃપાથી બધાની મનોકામના મા અંબા પૂર્ણ કરે છે ને મા અંબા બધાને શરીર તંદુરસ્ત રાખે, પોતાના દુઃખ દૂર કરે એવી લોકો માનતા માને છે અને માનતા મા અંબા પૂરી કરે છે. ને મા અંબાનો એટલો વિશ્વાસ છે લોકો પર કે જે પગપાળા સંઘમાં પાનવડ અને આજુબાજુના પાનવડથી આજુબાજુના જે ગામડાઓ છે, જે ગામડાઓથી બી લોકો અમારી સાથે પગપાળા સંઘમાં આવે છે.